ઓ ભાઈ, બાજુ અલે બાજુ ચહેરા બા વાગે છે.
અરે, એ, શું થાય? અરે, આ શું શું છે? કેમ મારો છો તમે?
આ કોઈ તમને માર તો શરમ નથી આવતી? આવું આ સમજે છે?
અરે, પણ તારે અમે તો મસ્તી કરતા હતા બે.
મસ્તી કરતા ધોરણ મારો એ વા- એ નહીં વાગતું હોય તમે લગી લગી રહીને એમાં આટલા તો કૂદકો મારો છો.
તમે તો અમારા અલ્યા લગી લગી ને આ તો આ હરી પડી જાય છે.
ચહેરા બા કેવું ભળે છે, કેવું બાજુ છે.
આ હું પૂછશે કેવું મળે છે પૂછશે એને.
ત્યાં પણ એ ના પડે, એ તો રોટલું સારું આવે.
અમારે તો હમણાં પાણી જાય છે હજી.
બાબુજી ખારું આવતું છે એને.
તો
એને બળે તાર સમજો તારા તમારે આ લગી રહી એમાં આટલા કૂદકો માર્યા એ નહીં બળતું હોય. જો હવે કોદાળો આ ધોરણ અર્થ ભાળી ગયો તો તમારા ટોટિયા ભાજી નાખીશ હું અલગ કરે પાછા.
ના ચહેરા બા હવે નહીં હતો. તમે
હવે કોદાળો મસ્તી નહીં કરો.
ના, હવે નહીં કરાવો.
ના એ કોદાળો નહીં કરો.
નકર ઓલા નરેશે કઈ અને તમારા ટોટિયા હું એ હું ભાજી છે પાછા એમ ઈ મારશે ઈ નોખા પાછા.
ના ના, તમે કહો મોસે હવે અમે કોમ કરી નાખા, પોટલા પાછા કરવાના છે.
તમે કોમ કરાવો.
હું આમ તો કરવું નથી, મારો ધોકન કરે હોય.
નથી પાછા કરો ને. હું એ ભૂલી ગયો છું. રમેશ કાકા, એટલે કેવું સોડ્યું છે ચહેરા બાઈ તો બળી જાય છે મને તો બે પગે.
હા,
ઈ ઊં- ઊંચા છે એ પગ ભાજી નાખો કે પોડું ફોડી નાખશો?
તો હવે ના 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 ના, માથું ના પડાય.
એટલે હોય ને મરી જાય વળી ડફોળા થશે નથી કાકો કે સોડ્યું.
એમને એમ હેડો થોડોક કોક થોડુંક એમ હેરાન કરવા કરી જાઓ.
ના પગ મન સોડવું પરું છે, જે થવું હોય થાય.
હેડો
કાઢી મેલો હોય ને તો ભલે કાઢી મેલતા હતા બેલામથી. લઈ રો મહેશ કાકા, ધોકા લઈ રો, ભાજી નાખા આજ તો ટોટ્યો.
હેડો. ઉજ્યા હશે ને.
આ ઊંચા, આ આ ઊંચા
પગ ભાજી નાખો અલ્યા, પગ ભાજી નાખો
તો ઉભા થો હવે, તો ખબર પડે થો જબર સોડી ગયા છો.
અલ્યા. અલ્યા,
બે તો નખ સોડી પાછો અહીંયા. થો થો ઉભા થો થો થો
હવે તો બહાર થઈ ગયું.
બેહો બેહો નખ મિલ્યું ઓએ
પણ ઊભો નથી થવરાય.
થો થો ઉભા હવે થો. ના મહેશ મહેશ કાકા બેહો બેહો હવે બેહો હવે બેહો.
હવે તો શું કરશે? તો હાથ મારશે નહીં. એટલે આપણે કોઈ કોડિયાથી હું આવ્યો છું.
અડો અડો સોડો ખબર પડે હવે ભાજી ભાજી નાખું સોડો.
ભાજી તો નાશો થાય શું ભાજી નાખો ભાજી નાખો કરે તો હું ફૂંકવા પાડે હું થાય છે.
થો ભા હવે થો ભા
નરિયા ના બાજે, નરિયા ના બાજે, અમે તમે મને ગોઠતા નથી.
તમે મને છોડવા હતા.
સોડશો હવે કુદાડો સોડશો?
ના, નરિયા ના બાજે તો થઈ ગયો.
ના ના સોડશો સોડો.
તો તમે ત્યાં તોફાન કરતા તમે એમને એમ થોડ્યું તમે
તમારે ડાયરેક્ટ ના સોડાય ને સમજાવવા પડે, પેલું કેવું પડે.
એ પેલા ફેરે તમે મસ્તી કરી જતા હું મોટો તો
આટલો બના કરો ભાજી ના શુરા પાસે આવે તો
હવે હું ઊભો થઈ ગયો.
બેહો ને સોડો હમણાં સીધા બેહો ને સોડીશ. સોડો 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 ખબર પડે સોડો સોડો.
ઓલા એક તો સોનું છે તો બકાવે પાછો તો બકાવે છે, બકાવે છે.
પ્રભુ.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
આ તો પડ્યું તું. પછી આ નરસિંહને મારે તો નરસિંહ મને ભડછે લાગ્યો. મસ્તી ને મસ્તી મસ્તી કરતા કરતા તો હાથ ઓડી ગયું પર મારે લાગે એવું લાગે છે ભૂલા મોય. મારાથી ઊભું થવરાય એમ છે ને?
કાકા, એટલે પરજુ પડ્યા છે એટલે મેં શું છે બધું?
હા, એટલે પણ મને ઓણે ધોકો થયો, મને વાજે હું ઊભો થઈ ગયો તો મારા હાથમાં કોડિયું આવી ગયો, મેં અદન અડી ગયો.
એટલે પણ તમે મોટા હતા બોલો કાકા તમે.
એટલે મોટા હતા પણ આ તો બળતું હોય એટલે આ તો અદન અડી ગયો. હું શું કરું કહેતું?
પરેશજી, એટલે ઢોમડું ચેવડું શું છે આ તો? એ પરેશજી,
એટલે અહીંયા તો ભૂલથી અડી ગયો કે મારા ઘણી મસ્તી કરતો હતો, જોખમ કેટલા કરતો હતો.
યા લ્યા, હું તો હલવાયા છો કાકા.
હલવાયા પણ હોય મારે ઊભું થવરાતું નથી પાછો કે શું હલવાયા તું?
દવાખાને લઈ ગયા પછી મારે તો તમને બે ને ભાર આવી એટલા છે.
પણ આવી આવી મસ્તી કરે. પેલા એક ફેરા એમ હોય ઝડપાયા હતા પણ આ માનતા નથી. શું કરવાનું?
મરી ગયા ને તો હું મરી જઈશ.